ઓ વશાભાઈ.
અરે શું છે સગનભાઈ?
હા, મારે હોલમાંથી સૌરું આવે એવું દેખાય છે મને તો.
એવું દેખાય છે?
દેખાય છે.
કઈ ગમ ના પડ્યો?
મને કઈ ગમ ના પડ્યો.
એવું છે? હા, તો હું જરા તપાસ કરી આવું.
હા, તપાસ કરી આવો.
અરે સગનભાઈ.
અરે હું છે વશાભાઈ?
અરે આ તો રતાનની ચીઠી વળી ગઈ.
જી મહારાજા.
ખેડૂત ભાઈઓ સારા કામે જતા આપણને જોઈ પાછા ગયા છે. હાલે હાલ પોકરણગઢ દરબારની અંદર.
ઓકે, જેવી તમારી આજ્ઞા. અરે આજે પરધાન બોલાવે ખેડૂતો આવો આવજો પોકરણગઢ દરબાર, પરધાન બોલાવે ખેડૂતો આવજો રે.
આજે પરધાન બોલાવે ખેડૂતો ચાલિયા રે. ચાલ્યા પોકરણગઢ દરબાર, પરધાન બોલાવે ખેડૂતો ચાલિયા રે. પ્રધાનજીને મારા પ્રણામ છે.
ઓકે, ખેડૂત ભાઈને પ્રણામ છે.
હો, પ્રધાનજી, એમને ખેડૂતો ભાઈઓને શા માટે બોલાયા?
ઓકે, તમને મહારાજા બોલાવે છે.
ઓ મહારાજાને મારા અભિનંદન છે.
ખેડૂત ભાઈઓને પ્રેમ ભર્યા નમસ્કાર છે.
હા મહારાજા, અમને ખેડૂત ભાઈઓને તમને શા માટે બોલાયા?
અરે વીરા પ્રધાન.
જી મહારાજા.
ખેડૂત ભાઈઓને કહો, ગઈકાલે કહી દેતા કેમ પાછા વળીને ચાલ્યા ગયા તે વાત તદ્દન સાચી કરી.
હો કે ખેડૂત ભાઈઓ, ગઈકાલે તમે કંઈક સારા કામે જતા હતા, અમને બંનેને જોઈને તમે પાછા વળીને ચાલ્યા ગયા. સાચું બોલતા તો સારું ઇનામ મળશે, જુઠ્ઠું બોલતા તો ચાબુકોનો માર મળશે.
અરે મસાભાઈ, આ તો ચાબુકોનો માર મારવાનું કહે છે, શું કરીએ?
આપણે તો માર ના ખવાય.
એવું છે? સાચું જ કહી દઈએ.
સાચું કહી દઉં.
અરે પ્રધાનજી.
જી ખેડૂત ભાઈઓ.
જો અમે સાચું કહીએ તો તમારા મહારાજાને કઈ ખોટું તો ના લાગે ને?
હો કે અમારા મહારાજાને કોઈ પણ ખોટું લાગે એમ નથી.
અરે કહીને કહીએ કે કહીને?
અરે કહીને કહેશો તો આપણે બંને સાંભળશું, કહીને કહેશો તો આ સગળી સભા સાંભળશે.
સારું. આજે ખેડૂતો કહે રે રાજન સાંભળો રે. એ કહું મારા દિલડાની વાત. ખેડૂતો કહે રે રાજન સાંભળો રે. આજે કુકણ ગગડીએ વજા તમને વાજિયા કહે.
હા ખેડૂત ભાઈઓ, લાસા લક્ષ્મીને સગુણા જેવી ત્રણ દીકરી છે, તો શાના કારણે વધ્યા કહો છો?
અરે મહારાજા, એ તમારી વાત સાચી છે. લાસા અને લક્ષ્મી મારી ત્રણ દીકરી છે, એ તો માર્ગા ઘરની થાપણ કહેવાય. કોક મારા જેવો મુસાળો ગાદીનો મૂકનાર તો કોઈ જ નહીં ને.
અરે વાલા પ્રધાનજી.
જી મહારાજા.
ખેડૂત ભાઈઓને કેવી વાત તદ્દન સાચી છે, માટે દરબારમાંથી સારામાં સારું ઇનામ આપો. આવતીકાલે સારા સુકન લઈ અને વાવણી કરવા માટે જાય.
ઓકે મહારાજા.
અરે સગનભાઈ, કોક આપીસી લઈ લેજો. આવો.
હો કે લો ખેડૂત ભાઈઓ, સારા સુકન લઈને વાવણી વાળીને ઘરે જાજો. બે છે.
અરે દાદા, કેમ હજર થઈ ગયા હો?
અરે દાદા, આ બળદિયાને ખેલું બેલું નથી નાખ્યું?
અરે, નાખ્યું તો બળદને ખેલું.
કેમ પણ ઘસે તારે? એવું છે? હું વાત કરો? અરે સગનભાઈ, આપણે તો બધું લાયા પણ ઓયડીને તો બિયારણના ઘેર ભૂલી ગયા. શું કરીએ? એવું છે? ભાભીને બોલાવવા પડશે. એ ઓયડી બિયારા લઈ આવો બોજાય મારો, ઓયડી બિયારા લઈ આવો.
એ જૈનો વેણવા ગઈ તી દેવરિયા વીરા, જૈનો વેણવા ગઈ તી. વેસુડો સટકાયો દેવરિયા વીરા, વેસુડો સટકાયો.
દેવરિયો તારે બોજાય મારો દેવરિયો તાર.
કોઠીમાંથી કોદરા કાઢો દેવરિયા વીરા, કોઠીમાંથી કોદરા કાઢો. બિયારો લઈને વેલી આવો દેવરિયા વીરા, બિયારો લઈને વેલી આવો.
અરે ભાભી.
અલે હું છે દિવેરિયા?
શું થયું?
આ વેસુડો સટકારે.
વેસુડો સટકારે હે?
હા.
સારું કહેવાય. સોનો સટકારે છે?
આ જીગડા વેગડા કીધે ને વેસુ સટકારે.
એવું હે?
હા.
સારું કહેવાય. કયા ભાગે છોડ્યો?
આ ડાબેરા ભાગે.
એવું છે એમ? જરાક બેહી જાઓ તો મને કંઈક આવડે તો ઉતારી દઉં.
આવડે છે.
હઉ. કઈ પાકી સાટ્યો કે? ડાબે પાકે? કેમ ન થાય?
લબાક જબાક લબાક જબાક.
એવું છે? લબાક જબાક થાય.
લબાક જબાક થાય છે.
બહુ વળગા નાખે.
બહુ હટકા નાખે છે.
સારું કહેવાય તાર તો.
અલ્યા શું દિવેરિયા સારું કહેવાય?
તારે?
મને લબાક જબાક થાય ને તો સારું કહેવાય.
તારે? અરે ભાભી.
અલા, હું છે દિવેરિયા?
આ બળદિયા માટે કઈ ખોણ બોણ લાવે છે કઈ નહીં?
લાવી શું ખાણ દે?
તો મૂકી દો તારે.
દાદા હા સમજો.
અરે ભાભી.
અરે હું છે દિવેરિયા?
અરે પસવાડે શું છે?
અરે મારા આખા બળદની જોડ છે એટલે પછવાડે ખોણ ખાઈ જવાનું.
અરે કોઈ દિવસ પાછળ તો બળદિયા ખોણ ખાતા હશે તારે? અરે દાદા, વાડામાં વરફ બરફ આવ્યો તો કઈ ને?
એ વરફ તો આવ્યો તો હે.
આવ્યો છે? એવું છે એમ ને? અરે ભાભી.
હું છે દિવેરિયા?
અરે ઓરતા આવડશે કે નહીં?
અમને ઓરતા આવડે પણ ઊંધી વાળી ઓરતા આવડે.
અરે કરમમાં હારો હશે તો ઉધી હોય તો પાકશે.
સારું.
અરે દાદા, તમને સોડા તોડતા આવડશે?
એ અંદર છે, અંદર છે.
સારું, સારું, સારું. સારું, સારું.
દબાઈ હા.
અરે ઓતર માયા લાણા મેલ્યા ખેડૂત, ઓતર માયા લાણા મેલ્યા રે. ઓતર માયા લાણા મેલ્યા ખેડૂત, ઓતર માયા લાણા મેલ્યા રે.
એ દોડિયો દમચો જાય ખેડૂત ભાઈ, દોડિયો દમચો જાય. એ કાળિયો બેઠો જાય ખેડૂત ભાઈ, કાળિયો બેઠો જાય. એ બાવણ વાળીને ઘેર જાય ખેડૂત ભાઈ, બાવણ વાળીને ઘેર જાય.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
આટલી નવીનતા જાણવા મળી છે. ચાલો આગળ જઈએ, કંઈક વધુ જાણવા મળશે.
જેવો મહારાજાનો હુકમ.
હરે આજ રાજાના પરધાન ઘોડીલા ખેલિયા રે. હે નગર નગરોની માં રાજાને પરધાન ઘોડીલા ખેલિયા રે. આજ બીજી રે પોળમાં ઘોડીલા ખેલિયા રે. રે આયર બીજી પોળની માં રાજાને પરધાન ઘોડીલા ખેલિયા રે. અરે વાલા પ્રધાનજી.
જી મહારાજા.
ત્રણ વાટેનો તરબેટો અહીંયા આવી રહ્યો છે. પોકરણગઢની રૈયત અવારનવાર પસાર થશે. નવીનતા આપણને અહીંયા કંઈક જાણવા મળશે. માટે થોડી વાર માટે આપણે અહીં આરામ કરી અને આગળ જઈએ.
જેવો મહારાજાનો હુકમ.
હરે રબારી રે મારવાડ દેશ.
રબારી રે મારવાડ દેશની.
બેટો બકરો ચારતો રે મારવાડ દેશનો.
અરે મારી બેટી ડોકરી આવજે હા દે. અરે કાકા, મારી ડોકરી જોઈ? અરે ડોકરી!
અરે હુસેરે ડોકરા.
શું થયું બધું?
મને તો હલે એમ નહીં.
કેમ નથી હલાતું?
અરે મૂકું એટલું લઈ આલું તો હાલું કે નહીં હાલું?
અરે અહીં જંગલમાં શું લઈ આપવાનું?
અરે મૂકું એટલું લઈ આલું તો હાલું કે નહીં હાલું?
શું જુગે પાછો?
હારે મને લઈ આલે ઓઢણીને જોડે રે મારી મોરા.
અરે ડોકરી!
અરે હુસેરે ડોકરા.
આગળ હાલ પણ વણિયાર જેવું સોર આવે તો લઈ આવવું.
મને તો જરાય નહીં હલાતું.
કેમ અહીં તો જંગલમાં કોણ આવશે? તારા હારું.
અરે હું એ વેપારી રે, અમદાવાદ શહેરનો. અરે હું છે ભાઈ?
અરે આનો હાથ પાડી છે.
હું વેપારી છું.
અરે છોકરો હોય એવું લાગે છે.
એવું લાગતું હશે.
તારે
આટલો બધો હાઈ ભાવ છે ને.
મરી ગયો, મરી ગયો એમ કરે છે.
મરી ગયો એમ નહીં, હું વેપારી છું એમ.
વેપારી છે એમ? ક્યાંથી આવી છે? અમદાવાદથી. અમદાવાદમાં ધંધો ના થયો? અમદાવાદમાં ધંધો ના થયો તો અહીંયા ગુજરાતમાં આવી ગયા.
હા, હા, હા.
એવું છે?
હા, આમ તો મંદી ચાલે છે અમદાવાદમાં.
અમદાવાદમાં મંદી ચાલે છે?
હા, યસ.
તે શેનો ધંધો લીધો છે?
હું ઓઢણીનો છું, ઓઢણી.
ઓઢણીનો?
હા, હા.
એક મને ના આપે.
તમારે જોઈએ છે?
મારે જોઈએ છે.